નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Banaskantha જિલ્લા કલેક્ટર મિહિર પટેલની અધ્યક્ષતામાં આજરોજ કલેક્ટર કચેરી મિટિંગ હોલ, Palanpur ખાતે જિલ્લાની સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં ધારાસભ્યોએ વિવિધ વિભાગોને પૂછેલા પ્રશ્નો સંદર્ભે અધિકારીઓ દ્વારા આપેલ જવાબો પરત્વે ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર દ્વારા મળેલ વિવિધ રજૂઆત બાબતે સંબંધિત અધિકારીઓ પાસેથી રિવ્યૂ લઈ કામની પ્રગતિનો અહેવાલ ચકાસ્યો હતો, તેમાં જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. રોડ, રસ્તા, આરોગ્ય, શિક્ષણ, નેશનલ હાઈવે બાબતે આવેલ રજૂઆતો સંદર્ભે તમામ પ્રશ્નોના ઝડપી નિરાકરણ માટે જિલ્લા, તાલુકા અને ગ્રામ્ય કક્ષાએ સંબંધિત વિભાગ અને અધિકારીઓ સાથે સંકલન કરી ઝડપથી પૂર્ણ કરવા જણાવ્યું હતું. આ સાથે તકેદારી, પેન્શન વગેરે બાબતોએ ત્વરિત કામગીરી કરવા સૂચન કરાયા હતા. જિલ્લા કલેક્ટરે નેશનલ હાઈવે ઓથોરિટી વિભાગના અધિકારીઓને સમય મર્યાદામાં કામ પૂર્ણ કરવા તાકીદ કરી હતી. અધ્યક્ષ સ્થાનેથી પ્રજાના પ્રશ્નોને તાકીદે ઉકેલવા તથા વિવિધ વિકાસ કામો સત્વરે પૂર્ણ કરવાની જિલ્લાના અમલીકરણ અધિકારીઓએ સૂચન કર્યા હતા. બેઠકમાં દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણ, કાંકરેજ ધારાસભ્ય અમૃતજી ઠાકોર, Deesa ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, ધાનેરા ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ દ્વારા લોકહિત અને જનકલ્યાણના પ્રશ્નો સંદર્ભે કરાયેલી કાર્યવાહી અંગે બેઠકમાં સમીક્ષા કરાઈ હતી. આ બેઠકમાં Deesa ધાનેરાને જોડતો ફોર લેન રોડ, Tharad મુખ્ય નહેરમાંથી ધાનેરા તાલુકાના ગામોમાં તળાવ ભરવા બાબત, દાંતીવાડા ડેમ ઓવરફ્લો થતાં નદીમાં વહી જતા પાણીને કાચી કેનાલ મારફત સીપુ ડેમમાં પાણી નાખવું, જોરાપુરા ભાખર ગામને દાંતીવાડા તાલુકામાં સમાવેશ કરવો, દિયોદર ભાભર હાઈવેથી આમલા ગામને જોડતા રોડનું રિપેરિંગનું કામ, દિયોદર ખાતે ધનાસરી તળાવ, લાખણીનું ખળાવાળું તળાવ તથા ભીલડીનું દુધિયા તળાવમાં ગટર તથા ચોમાસાના પાણીના નિકાલ અંગેનો પ્રશ્ન, Deesa સ્થિત ડિસન્ટ હોટેલની સામેથી લઈને રાજમંદિર સુધી સર્વિસ રોડ પર અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ માટે મંજૂરી બાબત, Deesa આખોલ સ્થિત જંકશન નાનું બનાવવું, થરા શહેરમાં સર્વિસ રોડની પહોળાઈ વધારવા સહિતના પ્રશ્નો બાબતે કામગીરીની સમીક્ષા કરાઈ હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, અધિક જિલ્લા કલેક્ટર સીપી પટેલ સહિત જિલ્લાના અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.